ધારો કે તમારી પાસે એક થેલી છે જે કંઈક આ પ્રમાણે છે અને તમે આ થેલીમાં ઘણી બધી લખોટીઓ મૂકો છો. ધારો કે તમે તેમાં ગુલાબી રંગની 50 લખોટીઓ મૂકો છો. માટે 1, 2, 3, 4, 5, 6, 7, 8. હું તે તમામ દોરતી નથી, પરંતુ તમને તેનો સામાન્ય ખ્યાલ આવી ગયો હશે. માટે અહીં 50 ગુલાબી રંગની લખોટીઓ છે, 50 ગુલાબી લખોટીઓ, અને આ થેલીમાં 50 ભૂરા રંગની લખોટીઓ પણ છે, જે કંઈક આ પ્રમાણે છે. હું તે તમામને દર્શાવતી નથી, પરંતુ આ થેલીમાં 50 ભૂરા રંગની લખોટીઓ પણ છે. આમ તમારી પાસે આ થેલીમાં 100 લખોટીઓ છે, અડધી ગુલાબી રંગની છે અને અડધી ભૂરા રંગની છે. હવે તમે આ થેલીમાંથી એક લખોટીને બહાર કાઢો છો, પરંતુ લખોટીને બહાર કાઢતા પહેલા તમે તે થેલીને ખૂબ જ સારી રીતે હલાવો છો, જેથી આ બધી જ લખોટીઓ એકબીજા સાથે મિક્સ થઈ જાય છે. જ્યારે તમે લખોટીને થેલીમાંથી બહાર કાઢો છો ત્યારે તમારી આંખ પર એક પાટો બાંધેલો હોય છે. જો તમે તમારા હાથને અંદર નાખો અને તમે તેની સામે જોતા ન હોવ તો ગુલાબી રંગની લખોટી ઊંચકવાની સંભાવના શું થાય? ગુલાબી રંગની લખોટીઓ ઊંચકવાની સંભાવના શું થાય? જો આપણે સૈદ્ધાંતિક રીતે વાત કરીએ તો ત્યાં 100 સમસંભાવિત શક્યતાઓ છે, કારણ કે આ થેલીમાં 100 લખોટીઓ છે. માટે અહીં છેદમાં 100 લખીશું. હવે તેમાંથી 50 લખોટીઓ ગુલાબી રંગની છે, માટે 50ના છેદમાં 100, જેના બરાબર 1ના છેદમાં 2 થાય. આમ ગુલાબી રંગની લખોટીઓ ઊંચકવાની સૈદ્ધાંતિક સંભાવના 1ના છેદમાં 2 થાય. જો 100 એ સમસંભાવિત શક્યતાઓ હોય તો આપણી પાસે 50 લખોટીઓ ગુલાબી રંગની છે. હવે ધારો કે તમે ખરેખર પ્રયોગ કરવાની શરૂઆત કરો છો. તમે એક થેલી લો છો જેમાં 50 ગુલાબી રંગની અને 50 ભૂરા રંગની લખોટીઓ મૂકો છો અને તમે તેમાંથી લખોટી ઊંચકવાની શરૂઆત કરો છો. તમે તેમાંથી લખોટી લઈને તેનો રંગ જુઓ છો, ફરીથી પાછી તેને થેલીમાં મૂકી દો છો અને પછી તેને ફરીથી કરો છો. જ્યારે પણ તમે તમારો હાથ થેલીમાં નાખો છો, કંઈક લો છો, તેનું નિરીક્ષણ કરો છો અને ફરી પાછું તેને થેલીમાં મૂકી દો છો, તો આપણે તેને પ્રયોગ કહીશું. ધારો કે આવા 10 પ્રયોગ પછી, ધારો કે આવા 10 પ્રયોગો પછી તમે 7 ગુલાબી, 7 ગુલાબી અને 3 ભૂરી લખોટી લો છો. તમે પ્રથમ જે 10 પ્રયોગો કરો છો તેમાં તમે બંને રંગની અડધી અડધી લખોટીઓ નથી લેતા. તમે તેમાંથી 7 ગુલાબી લો છો અને 3 ભૂરી લો છો. તમને કદાચ તે થોડું વિચિત્ર લાગશે, પરંતુ આ તદ્દન યોગ્ય બાબત છે. ગુલાબી લખોટી પસંદ કરવાની સંભાવના 1ના છેદમાં 2 છે, તો પણ એવું શક્ય છે કે તમે 7 ગુલાબી લખોટીઓ પસંદ કરો. આપણે અહીં વધુ સંખ્યામાં પ્રયોગો કર્યા નથી, તેથી 10 પ્રયોગમાંથી 7 પ્રયોગમાં ગુલાબી રંગ મળે એ યોગ્ય છે. આપણે આંકડાશાસ્ત્રમાં આનો વધુ ઊંડાણપૂર્વક અભ્યાસ કરીશું, પરંતુ ફક્ત 10 પ્રયોગો સાથે તમને 1ના છેદમાં 2 જ સંભાવના મળે એવું જરૂરી નથી. 5 ગુલાબીની જગ્યાએ 7 ગુલાબી મળવું તદ્દન યોગ્ય છે. પરંતુ ધારો કે હવે તમે 10,000 પ્રયોગ કરો છો, માટે 10,000 પ્રયોગો પછી, એટલે કે 10,000 પ્રયત્નો પછી, અને યાદ કરો કે આ પ્રયોગ કયો છે. તમે તમારો હાથ થેલીની અંદર નાખો છો, તમે કંઈ પણ જોતા નથી, એક લખોટી પસંદ કરો છો, તમે તેનું નિરીક્ષણ કરો છો અને તમે જે અવલોકન કર્યું તેની તમે નોંધ કરો છો. ધારો કે 10,000 પ્રયોગો કર્યા પછી તમને 8,000 ગુલાબી રંગની લખોટીઓ અને 2,000 ભૂરા રંગની લખોટીઓ મળે છે. આ થોડું રસપ્રદ છે, કારણ કે તમે પ્રાયોગિક રીતે જે જોઈ રહ્યા છો તે તદ્દન જુદું છે. હવે તમારી પાસે પ્રયોગોની ખૂબ જ મોટી સંખ્યા છે. તમારી પાસે 10 નથી, 10,000 છે. 10 સાથે તે યોગ્ય હતું. તમને 7 ગુલાબી અને 3 ભૂરી મળી શકે અથવા તમને બંને 5 5 પણ મળી શકે, પરંતુ હવે તમે 10,000 પ્રયોગ કરો છો. જો આપણી સાચી સંભાવના આ હોય તો તમે અહીં કદાચ એ અપેક્ષા રાખી હશે કે બંને રંગની લખોટીઓ આપણને અડધી અડધી મળવી જોઈએ, એટલે કે આપણને 5,000 ગુલાબી રંગની અને 5,000 ભૂરા રંગની લખોટીઓ મળવી જોઈએ, પરંતુ આપણને અહીં 8,000 ગુલાબી રંગની લખોટીઓ મળે છે. અહીં ગુલાબી રંગની લખોટીઓ મળવાની સંભાવના 1ના છેદમાં 2 છે, પરંતુ આટલા બધા પ્રયોગો કર્યા પછી પણ તમને તે સંભાવના મળતી નથી. તેથી અહીં પ્રાયોગિક સંભાવના એટલે કે એક્સપેરિમેન્ટલ પ્રોબેબિલિટી બરાબર આપણી પાસે પ્રયોગોની સંખ્યા 10,000 છે, 10,000, અને તેમાંથી આપણને 8,000 ગુલાબી રંગની લખોટીઓ મળે છે. તેથી તેના બરાબર 80% અથવા 8ના છેદમાં 10 અથવા 0.8. તમે અહીં આ બંને વચ્ચેનો તફાવત જોઈ શકો. તમારે અહીં આ આંકડાને ગંભીરતાથી લેવો જોઈએ, કારણ કે આપણે અહીં પ્રયોગો ઘણી બધી વખત કર્યા છે. આપણે અહીં 10,000 પ્રયોગો કર્યા છે. જો સાચી સંભાવના 1ના છેદમાં 2 હોય તો તમને આટલી ગુલાબી રંગની લખોટીઓ મળે તેની શક્યતા ખૂબ ઓછી છે. હવે તમને થશે કે આ કઈ રીતે બની શકે, તેની સમજૂતી કઈ રીતે આપી શકાય. 10 પ્રયોગો પછી જ્યારે તમને આ મળ્યું ત્યારે તેમાં કોઈ મોટો વાંધો ન હતો, પરંતુ 10,000 પ્રયોગો પછી પણ આ જ મળે છે એવું શા માટે બની શકે? કારણ કે લખોટી લેતા પહેલા તમે આ થેલીને બરાબર રીતે હલાવો છો, બધી જ લખોટીઓને બરાબર રીતે મિક્સ કરો છો. તેની જુદી જુદી શક્યતાઓ હોઈ શકે. કદાચ આ ભૂરા રંગની લખોટીઓ વજનમાં થોડી ભારે હોઈ શકે, તેથી તમે જેટલી પણ વાર થેલીને હલાવો, એવું બની શકે કે આ ભૂરી લખોટીઓ નીચે જતી રહે અને તેની ઉપર ગુલાબી લખોટીઓ આવી જાય. એવું પણ બની શકે કે આ ભૂરી લખોટીઓની રચના થોડી જુદી હોય, તે થોડી લીસી હોય, તેને પકડવી મુશ્કેલ હોય, જેથી તમે મોટે ભાગે ગુલાબી લખોટીને જ ઉંચકો. તેની સમજૂતી કઈ રીતે આપી શકાય તે હું જાણતી નથી. તે થેલીમાં શું થઈ રહ્યું છે તે પણ હું જાણતી નથી. પરંતુ જો આપણે અહીં સૈદ્ધાંતિક સંભાવનાની વાત કરીએ તો તે 1ના છેદમાં 2 છે, કારણ કે બંને રંગની લખોટીઓ અડધી અડધી સંખ્યામાં છે. પરંતુ જ્યારે આપણે પ્રાયોગિક સંભાવનાની વાત કરીએ તો મને 80% ગુલાબી લખોટીઓ મળે છે, ખાસ કરીને આટલી મોટી સંખ્યામાં પ્રયોગો કર્યા પછી પણ. તેથી મારે પણ આના વિશે થોડું વિચારવું પડશે. ત્યાં કંઈક જુદું જ થતું હોવું જોઈએ.